નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું ઇતિહાસના દસ પ્રશ્નો. અર્લી history ઓફ ઇન્ડિયા પુસ્તક કોણે લખ્યું? તમારો આન્સર છે સી વિસ્ટન આથર. બીજા નંબરનો પ્રશ્ન, સંગમ સાહિત્યની રચના ક્યાં થઈ હતી? તમારો આન્સર છે ડી મદુરાઈ. ત્રીજા નંબરનો પ્રશ્ન, ખેડેલા ખેતરના પુરાવા ક્યાંથી મળી આવ્યા છે? તમારો આન્સર છે સી કાલીબંગન. ચોથા નંબરનો પ્રશ્ન, નીચેનામાંથી પથ્થરના મણકા બનાવવાની ફેક્ટરી ક્યાંથી મળી આવી છે? તમારો આન્સર છે એ ચાહનો દડો. પાંચમા નંબરનો પ્રશ્ન, લોથલ કયું વિશિષ્ટ લક્ષણ ધરાવતું હતું? તમારો આન્સર છે બી જહાજ બનાવવાનો વાડો. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, વૈદિક યુગના મુખ્ય દેવ કોણ હતા? તમારો આન્સર છે બી ઇન્દ્ર. સાતમા નંબરનો પ્રશ્ન, દ્વૈતવાદના પ્રણેતા કોણ છે? તમારો આન્સર છે એ માધવાચાર્ય. આઠમા નંબરનો પ્રશ્ન, અથર્વવેદ સંહિતા માટે કયા બ્રાહ્મણ ગ્રંથની રચના થઈ છે? તમારો આન્સર છે ડી ગૌપથ. નવમા નંબરનો પ્રશ્ન, વૈશેષિક દર્શનના રચયિતા કોણ છે? તમારો આન્સર છે મહર્ષિ કણાદ. દસમા નંબરનો પ્રશ્ન, પ્રાચીન આર્ય પ્રજાના જીવન દર્શનનો નિચોડ શેમાં જોવા મળે છે? તમારો આન્સર છે ઋગ્વેદ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.